હા, એટલે આ આ ઓલી ઓલીને ગાયબ કરી દીધી છે, ઓલીને ગીતા વ્યાસ ને, બરાબર?
એ તો અમને સમાચાર છે, અત્યારે સતાધારમાંથી ગાયબ છે ઈ.
આ ગાયબ થઈ ગઈ. એ મેન એની દુઃખ છે એની પાસે, ઈ ભાઈ એને દબ પાસે એના લગ્નની સીડી ને બધું એની પાસે છે.
હે ને?
હા, જો ઈ ઈ એને એને હાજર થાય તો એ બધા મોઢે એમ કહી દેવાની છે કે આ મેં લગ્ન કર્યા ને આ મારો આ સબૂત.
તો સાંભળ્યું ને, સતાધારના વિજય ભગતે લગ્ન કરી લીધા છે. એ પેલા નાગા બાબા હતા, પછી અહીં મહંત થયા, તો એ લગ્ન કેમ કરી શકે? અને ગીતા વ્યાસ એની પાસે લગ્નની સીડી છે. તો તમે આખું રેકોર્ડિંગ સાંભળો હવે.
તો જૂના હડા ઘણાય છે, સમજ્યા?
બરાબર.
આ એક નથી.
હા હા હા.
આ ડીડી વણઝારા, હું કાયમ તમારા વિડીયો જોઉં છું.
બરાબર.
એટલે ઓલો વણઝારા ને ઓલો વણઝારો આવે એમ નો હાલે ને. આ અત્યારે ઓલા પત્રકાર બોલે છે ને જગદીશ મહેતા, ઈ બરાબર છે.
હા,
એમ કે એને લઈએ ઓલીને ઓલીને કેમ નથી લઈ આવતા, ઓલીને ગીતા વ્યાસ ને
એને તો અત્યારે ગાયબ કરી દીધી છે. અને મારો એ પ્રશ્ન એ જ છે કે તમે અત્યારે ઈ
ગાયબ કરી દીધી. એ બધું જો એને એને આપી લાવે ને તો આગળ દૂધ દૂધ પાણી થઈ જશે.
મારો પ્રશ્ન છે ને સાહેબ એવો છે, મારો પ્રશ્ન ખાલી એવો છે કે આ જે કાંઈ આક્ષેપો કર્યા ને વિજય ભગતે ન્યૂઝમાં આવીને એવું કીધું કે ભાઈ આ પાયા વિહોણા અને ખોટા આક્ષેપો છે, અમે સમય આવે જવાબ આપશું.
હા
તો ખાલી અત્યારે છે ને સતાધારના એક દોઢ મહિનાના સીસીટીવી કેમેરા છે છે એ જાહેર કરી દો એટલે ખબર પડે ગીતા વ્યાસ ક્યારે આવતી, ક્યાં બેહતી, શું કરતી.
હા હા હા, ઈ કે એમ જ થાય છે. ઈ આના હાથમાં દબાઈ ગયેલો છે, એની પાસે સીડી ને બધું છે, સમજ્યા? આ નીતિનભાઈ ચાવડા કે છે ને, સાચી જ વાત છે કે એની પાસે સીડી હોત છે, બધું એનું પાસે સબૂત છે.
હા હા, બરાબર છે.
એટલે એને દાબ લીધે તો કેટલા પૈસા દેવા પડે, કેમ થાય, ગમે એમ આને ગાળ્યું દે, ગમે એમ કરે તો એ આને આનું કઈ હાલે એમ નથી.
બરાબર છે.
એના હાથમાં દબાઈ ગયેલો છે આવડો આ વિજય ભગત.
હા
એને એટલે તો ગાયબ કરી દીધી. કદાચ ને એને પકડી લઈ આવે તો ઓલી તરત એમ કહી દે એમ છે કે આ આ બધું સબૂત છે ને સાચું છે, થોડું ખોટું છે.
હા,
<laughs> એટલે તો વહી ગઈ છે.
એટલે જ એને.
સાંભળ્યું ને તમે રેકોર્ડિંગ? હવે તમે વિચાર કરજો કે જો આવા ઢોંગી સત્તાધારમાં હજી રહેશે તો સત્તાધારનું શું થશે? અને આ જેણે પ્રેમ લગ્ન કરી લીધા છે એની સીડી પણ ઓલા બેન પાસે છે, અત્યારે બેનને એણે ગાયબ કરી નાખ્યા સત્તાધારમાંથી. તો આ ન્યૂઝવાળા અને ન્યૂઝમાં આવીને આ કેમ આનો ખુલાસો નથી કરતો અને સરકાર કેમ આના પર કાંઈ એક્શન નથી લેતી? તો મિત્રો તમે કમેન્ટ કરજો કે આ વિજય ભગત ઉર્ફે વિજય વાલજી મોહન ચાવડા એની જોડે શું થવું જોઈએ?